નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પોરબંદરમાં એક પીઝાવાળા સાથે બનેલી ઘટના પર. પોરબંદર શહેરના મધ્ય ભાગમાં એક શાંત અને ગાજર સિટીની ગલીઓ વચ્ચે પ્રતાપ નામનો એક પુરુષ રહેતો હતો. તેની ઉંમર અંદાજે પાંત્રીસ વર્ષની હતી અને તદ્દન સામાન્ય ઘર કાંઠે એક નાના સમૂહવાસી મકાનમાં એ એકલો રહેતો. પ્રતાપની દૈનિક જીવનશૈલી એકદમ સરળ હતી, પરંતુ તેની એક વિશેષ ટેવ હતી જેની જાણ ગામ અને શહેરના લોકોને તો ન હતી, પણ તેને ડોમિનોઝ પીઝા હાઉસના કર્મચારીઓ ખૂબ જ સારી રીતે ઓળખતા હતા. વર્ષો અગાઉ એક સામાન્ય સાંજની વાત હતી. પ્રતાપે પોતાના પ્રથમ ડોમિનોઝ પીઝા મંગાવ્યા હતા. ત્યારથી તે પીઝા તેના જીવનનો અનિવાર્ય ભાગ બની ગયો. દિવસની કસોટી કે થાક પછી રાતનો સમય પ્રતાપ માટે માત્ર ડોમિનોઝ પીઝા સાથે જ પૂરો થતો. શરૂઆતમાં એ રોજ રોજ પીઝા ન મંગાવતો, પરંતુ થોડા સમય પછી એ નિત્યકર્મ બની ગયો હતો. પોરબંદરમાં ડોમિનોઝના આઉટલેટના બધા કર્મચારીઓ જાણતા હતા કે પ્રતાપ દરરોજ ચોક્કસ સમયે એક જ પીઝા ઓર્ડર કરે છે. પ્રતાપનો ઓર્ડર હંમેશા એક જ જાતનો હતો: મોટા પીઝના સિઝનના પીઝામાં વધુ ચીઝ, ટમેટાં, શાકભાજી અને સોસ સાથે હંમેશા એક ઠંડુ પીણું. આ વ્યવસ્થા પ્રતાપ માટે માત્ર પીઝા ખાવાનો સમય નહોતો, પણ એ તેના સંતોષ અને સ્મૃતિઓ સાથે જોડાયેલો એક ધાર્મિક સત્ર હતું. લોકો કહેતા કે પ્રતાપની માટે પીઝા માત્ર ભોજન નથી, એ તો તેની સાથેની યાદગાર ઘટનાઓનો અવિભાજ્ય ભાગ છે. એક દિવસની વાત છે જેણે ડોમિનોઝ સ્ટાફને ચિંતામાં મૂક્યો. રાતના સાડા આઠના આસપાસ જ્યારે મયંક નામનો ડિલિવરી બોય દરવાજા સુધી પહોંચ્યો, ત્યારે દરવાજો ખટખટાવ્યો, પરંતુ અંદરથી કોઈ જવાબ ન આવ્યો. મયંક થોડો ચકિત થયો, પરંતુ એ વિચારતો રહ્યો, શાયદ પ્રતાપ ઊંઘી ગયા હશે, ક્યાંક ગયો હશે. તેણે થોડા મિનિટો માટે રાહ જોઈ, છતાં કોઈ અવાજ ન આવ્યો. જ્યારે મયંક સ્ટોરમાં પાછો ફર્યો અને વાત રવિ, સ્ટોર મેનેજર સાથે કરી, ત્યારે રવિના ચહેરા પર ચિંતા સ્પષ્ટ હતી. મયંક, એ માણસ દરરોજ દસ વર્ષથી પીઝા મંગાવે છે. જો આજે ઓર્ડર નથી આવ્યો તો એ ચિંતાનું કારણ છે. આપણે કશુંક કરવું પડશે. તમામ કર્મચારીઓ વચ્ચે ચર્ચા શરૂ થઈ. દરેકને ખબર હતી કે પ્રતાપની પીઝા સાથેની ટેવ કોઈ સામાન્ય ટેવ નથી હો. એ ડોમિનોઝના કર્મચારીઓ માટે માત્ર ગ્રાહક નહોતા, એ સમાનતા જમાન ભરેલી વ્યક્તિ જીવનની રૂટીન અને નિયમિતતા સાથે જોડાયેલો મિત્ર હતો. કોઈને વિચાર આવ્યો, ચાલો મયંકને મોકલીએ અને ચોક્કસ જાણીએ કે પ્રતાપ કેવી હાલતમાં છે. મયંક પરિસ્થિતિ સમજતો તેના બેગમાં પીઝા ન લીધા, પણ એના ઘરે ચાલ્યો ગયો. મકાન સુધી પહોંચતા જ મયંક હળવા પગે દરવાજો ખટખટાવતો રહ્યો, પરંતુ અંદરથી કોઈ અવાજ ન આવ્યો. પ્રતાપની ઘરની બાજુમાં રહેલા પાડોશીઓએ મયંકને જોયો અને તેઓ પણ હેરાન થઈ ગયા. મયંક પીછો ન છોડતો, છતાં કોઈ દરવાજો ન ખોલ્યો, કોઈ જવાબ ન મળ્યો. ચિંતા વધી ગઈ. ડોમિનોઝ સ્ટાફે એમ સમજ્યું કે આ માત્ર સામાન્ય દિવસ નથી. રવિએ તાત્કાલિક એકસો ને અગિયાર પર ફોન કર્યો. હેલ્પલાઇન, અમારી એક ગ્રાહકની તાકીદ છે. પોરબંદરના મકાન નંબર ખાલી જગ્યામાં રહેતો પ્રતાપ દરરોજ ડોમિનોઝ પીઝા ઓર્ડર કરે છે. આજે ઓર્ડર નહીં આવ્યો. અમારા સ્ટાફને ચિંતા છે. પોલીસ તુરંત પહોંચી. સોસાયટીના સિક્યુરિટી ગાર્ડ સાથે વાતચીત પછી તેમણે દરવાજો ખોલો કરાવ્યો. અંદર ગયા ત્યારે એક અજબ દ્રશ્ય સામે આવ્યું. પ્રતાપ બેડરૂમમાં પડી ગયો હતો, આંખો થાકેલો અને અશક્ત. ઘરમાં પ્રકાશ ઓછો, ફર્નિચર સાવ સૂપસાપ અને સામેના ખૂણામાં ડોમિનોઝના ખાલી બોક્સો સજ્જ રીતે રાખેલા. આ દ્રશ્ય જોઈને પોલીસ પણ થોડા સમય માટે મૌન રહી. પ્રતાપને તરત સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. રસ્તા દરમિયાન મયંક અને ડોમિનોઝ સ્ટાફ ચિંતિત હતા, પરંતુ એ સમજતા હતા કે આ માત્ર તાત્કાલિક સ્થિતિ નથી, પરંતુ વર્ષોનો પ્રેમ અને ટેવ સાથે જોડાયેલું દુઃખ છે. હોસ્પિટલમાં પ્રતાપનો બાયપાસ હળવો, પરંતુ તેનું મગજ અને હૃદય ખૂબ નબળા હતા. ડોક્ટરે જણાવ્યું, આ માણસના જીવનમાં એકલતા, લાંબા સમય સુધી એક રૂપાંતરિત ટેવ અને શારીરિક તાણ મોટું ભયાનક પરિણામ આપી શકે છે. અમે તરત નિયત પગલાં લઈશું. પ્રતાપને ધીમે ધીમે જ્ઞાન થાય અને એની સ્મૃતિઓ, જીવનનો ભય અને પીઝા સાથેનો અવિભાજ્ય સંબંધ બધું એમના મનમાં ફરી જીવંત થતું લાગ્યું. આ વખતે એક નવો અધ્યાય શરૂ થતો હતો, જ્યાં ડોમિનોઝના સ્ટાફ, પોરબંદરના લોકો અને પ્રતાપના જીવનના અંધકાર વચ્ચે એક ખાસ સંબંધ ઊભો થતો હતો. હોસ્પિટલમાં પ્રવેશતા પ્રતાપને તરત સારવાર માટે આઈસીયુમાં મૂકવામાં આવ્યો. ડોક્ટરોએ તપાસ કરી અને જણાવ્યું કે તેનું હૃદય અને સ્નાયુઓ ખૂબ નબળા થઈ ગયા છે. મગજમાં પણ થોડી અસામાન્યતા જણાઈ રહી છે. ડોક્ટરે કહ્યું, આ વ્યક્તિ લાંબા સમયથી એકલવાયું જીવન જીવી રહ્યો છે. આ પ્રકારના દૈનિક ટેવ માત્ર ડોમિનોઝ પીઝા પર આધાર રાખવું શરીર અને માનસિક દબાણ બંને માટે જોખમરૂપ બની શકે છે. પ્રતાપ ધીમે ધીમે હોશમાં આવ્યો. એના મગજમાં ફટાફટ ફટટ્યું. છેલ્લા દસ વર્ષનો પીઝા સાથેનો સંબંધ, પોરબંદરના ડોમિનોઝ સ્ટાફના ચહેરા અને તેમની ચિંતામાં ભરોસો, બધું ફરી જીવંત થયું. એ દિવસોની યાદ આવી ગઈ જ્યારે ડોમિનોઝ પીઝા એના એકલા જીવનમાં સાચા મિત્રો જેવા લાગતા હતા. પ્રતાપનો જીવંત વાર્તાનો બીજો અભ્યાસ એનો ભૂતકાળ હતો.
વર્ષો પહેલા પ્રતાપ પોરબંદરમાં સામાન્ય જીવન વિતાવતો. તે એક શાંત, પરિશ્રમી પુરુષ હતો. પરિવાર સાથે મોજમસ્તી ભરેલા દિવસો ઉજવતા. પ્રતાપની પત્ની નયના અને દીકરી કાવ્યા સાથે ઘરમાં હંમેશા હાસ્ય અને પ્રેમ છવાયેલો રહેતો. નયના એક સજાગ અને પ્રેમાળ મહિલા હતી. પ્રતાપ તેમની સાથે રહેતા દરેક પળને યાદ રાખતો. પરંતુ જીવનમાં અફસોસ અને દુઃખ ક્યારેક અણધારી રીતે ઘેરી લે છે. એક દુઃખદ ઘટના બની. નયના એક સાંજના સમયે પોરબંદરના રસ્તા પર ચાલતી હતી, ત્યારે એક વાહનને અટકાવી શક્યા ન હોવાથી અકસ્માતમાં અવસાન થઈ ગયું. આ ઘટના પ્રતાપ માટે ભયંકર બની ગઈ. એના મન અને આત્મામાં એક ખાલીપો ઊભો થયો, જે પૂરી કરવામાં કોઈ વસ્તુ શક્તિ ધરાવતા નહોતી. કાવ્યા તે સમયે માત્ર બાર વર્ષની હતી અને માતા વગર એ એકલા રહી ગઈ. પ્રતાપે કાવ્યાને સંભાળવાનું શરૂ કર્યું, પરંતુ પોતાના દુઃખ અને ખાલીપાને ભરવાનો તેને કોઈ રસ્તો મળતો નહોતો. એ સમયથી ડોમિનોઝ પીઝા પ્રતાપ માટે માત્ર ખોરાક નહોતો, એ એના માટે માતાની યાદ, પત્ની નયનાની યાદ અને બાળકોની સ્મૃતિ સાથે જોડાયેલું એક મોહક સાધન બની ગયું. દરરોજ રાતે ડોમિનોઝ પીઝાનો ઓર્ડર તે કરવા લાગ્યો અને આ ટેવ દસ વર્ષ સુધી ચાલી. દરેક પીઝા બોક્સ એ માટે નવા જીવનનો આરંભ, જૂના સ્મરણોને જીવંત રાખવાનું સાધન અને એકલા જીવનમાં કંપની જેમ લાગતું. પ્રતાપ એકલો હતો, પરંતુ ડોમિનોઝના કર્મચારીઓએ તેને જાણ્યું. રવિ એ store manager, Mayank delivery boy અને અન્ય તમામ કર્મચારીઓ પ્રતાપને માત્ર ગ્રાહક તરીકે નહીં, પરંતુ એક જીવનસાથી જેવા સમજે. દરરોજ ઓર્ડર આવવાથી ડોમિનોઝ સ્ટાફમાં પણ એક ઓળખાણ બની હતી. જો ક્યારેય ઓર્ડર ન આવ્યો તો બધા ચિંતામાં પડી જતા. એ જ ઘટના ત્યારે બની જ્યારે પ્રતાપના ઘરમાં કોઈ અવાજ ન આવ્યો. પ્રતાપનું બેડરૂમ, જ્યાં એ પીઝા ખાધો હતો અને જ્યાં ડોમિનોઝના બોક્સે ઘર પૂરું ભરી દીધું હતું, એ એક અદ્ભુત દ્રશ્ય હતું. બોક્સની પીલ, દરરોજના ઓર્ડર સાથે જીવતા સમયની યાદ અને એકલો જીવનની નિરંકારી છાયા, બધું એકસાથે નજરે આવ્યું. હોસ્પિટલના હોલમાં ડોમિનોઝના સ્ટાફે પ્રતાપની ચિંતા સાથે એના જીવનનો વિચાર કર્યો. એમને સમજાયું કે પ્રતાપ માત્ર પીઝા માટે જીવી રહ્યો નથી, એ પીઝા એના જીવનનો આધાર છે, એના સ્મરણો, પ્યાર અને ખાલીપાની મૂર્તિ માટે છે. પ્રતાપને ધીમે ધીમે ચોક્કસ સમય પછી હોશ આવ્યો. એનો ચહેરો અંધકારમય, પરંતુ આંખોમાં ભૂતકાળની યાદો સ્પષ્ટ દેખાઈ રહી હતી. મયંક અને રવિને જોઈને પ્રતાપ ધીમે ધીમે બોલ્યો, "તમને કઈ રીતે ખબર પડી?" મયંક શાંતિથી બોલ્યો, "સર, અમે જાણી શક્યા કે આજે ઓર્ડર નહીં આવ્યો. ડોમિનોઝ સ્ટાફ ચિંતિત થઈ ગયો અને અમે તુરંત તમારો ખ્યાલ લેવા આવ્યા." પ્રતાપ હળવો હસ્યો, પરંતુ આંખોમાં આંસુ ભરાવા લાગ્યા. એ સમજ્યો કે જો ડોમિનોઝના કર્મચારીઓ અને પોરબંદરના લોકો ન હોત, તો કદાચ એનો તણાવ વધારે હદે પહોંચી જતો.
પ્રતાપની તકલીફ અને ડોમિનોઝની ટેવ વચ્ચેનો અતૂટ સંબંધ હવે વધુ સ્પષ્ટ થયો. પોરબંદર શહેરમાં ડોમિનોઝના સ્ટાફ માટે પ્રતાપ માત્ર ગ્રાહક નહીં, પરંતુ એક જીવનસાથી બન્યો. આ સમયે ડૉક્ટરે કહ્યું કે પ્રતાપજી, તમારે હવે તમારા જીવનમાં નિયમિત આરોગ્ય, સંતુલિત ખોરાક અને થોડું ધ્યાન રાખવું પડશે. ડોમિનોઝ પીઝા સારું છે, પરંતુ તે પૂરતું નથી. તમારે બીજું જીવન પણ માણવું પડશે. પ્રતાપે ધીમે ધીમે હળવા મુખભાવો આપ્યા. એ પહેલાં એ ડોમિનોઝ પીઝા સાથે જોડાયેલા પલમાં જ જીવતો હતો, પરંતુ હવે એ સમજી ગયો કે જીવનમાં નવી શરૂઆત પણ જરૂરી છે. હોસ્પિટલના દરવાજા બહાર ડોમિનોઝ સ્ટાફ એકબીજા સાથે શાંતિથી ઊભા હતા. એ જાણ્યા કે પ્રતાપ હળવો હોત અને ડોમિનોઝ એ માત્ર ખોરાક નહીં, પરંતુ પ્રેમ અને જીવનના સંબંધો માટે એક સાચો મંત્ર બની. પ્રથમ વખત પ્રતાપ ડોમિનોઝના કર્મચારીઓ અને પોરબંદરના લોકો સાથે જોડાયેલો અને હળવો અનુભવ કર્યો. એ સમજ્યો કે પીઝા જીવનનો અંતિમ ઉદ્દેશ નથી, પણ જીવન જીવવાની શક્તિનો એક ભાગ છે. આ ઘટના પછી પ્રતાપનું જીવન ધીમે ધીમે બદલાવા લાગ્યું. ડોમિનોઝના સ્ટાફ અને પોરબંદરના લોકો સાથે સંબંધ વધુ મજબૂત બન્યા. તે હવે માત્ર એકલો વ્યક્તિ નહીં, પરંતુ સમાજ અને જીવનના સંબંધો સાથે જોડાયેલો પુરુષ બની રહ્યો હતો. પ્રતાપની સારવાર બાદ ધીમે ધીમે એ હોસ્પિટલમાંથી બહાર આવ્યો. આ પહેલાં તે પોતાના એકલા જીવનમાં ફસાયેલો હતો, પરંતુ હવે ડોમિનોઝના સ્ટાફ, પોરબંદરના લોકો અને ડૉક્ટરોના સહકારથી એ નવી શક્તિ અનુભવી રહ્યો હતો. પ્રતાપના જીવનમાં એક મોટી બાબત રહી ગઈ હતી. દીકરી કાવ્યા એ હાલમાં યુનાઇટેડ સ્ટેટ્સમાં ઉચ્ચ અભ્યાસ માટે ગઈ હતી. પ્રસંગ મુજબ કાવ્યાને તાત્કાલિક સમાચાર મળ્યા કે પિતાને ગંભીર તકલીફ થઈ છે. કાવ્યાએ તરત જ પોતાનો ફ્લાઇટ પકડી અને પોરબંદર આવી પહોંચીને પિતાની સારવાર અને જોખમની જાણકારી લીધી. કાવ્યા જ્યારે હોસ્પિટલમાં પિતાની સામે બેઠી, એનું હૃદય ભારે થયું. પ્રતાપના કંપનભર્યા હાથને જોઈને એના મગજમાં એની માતા નયના અને પિતાની સાથેની યાદો ફરી જીવંત થઈ. પપ્પા, હવે તમારું ધ્યાન રાખવું પડશે. તમે એકલા નહીં છો. એ શબ્દો કાવ્યાના હૃદયનો પ્રેમ સ્પષ્ટ દેખાયો. પ્રતાપને દીકરીને જોઈને લાગ્યું કે જીવનમાં હજુ પણ પ્રેમ અને આશા માટે જગ્યા છે. એણે કાવ્યાને હળવું સ્મિત આપ્યું અને કહ્યું, હા, હવે તમારો સાથ છે, હું બરાબર જ થઈશ. આ સમયે ડોમિનોઝના સ્ટાફ મયંક અને રવિ પણ હોસ્પિટલ આવ્યા.
તેઓએ એક હળવી પેકિંગમાં પ્રતાપ માટે પીઝા નહીં, પરંતુ ફળો અને પોષણયુક્ત ખોરાક ભરીને લાવ્યા. મયંક બોલ્યો, "સર, હવે પીઝા તો કેટલીક વાર, પણ આરોગ્ય પહેલાં." પ્રતાપ હળવો હસ્યો. એ સમજ્યો કે ડોમિનોઝનો સંબંધ માત્ર પીઝા નહીં, પરંતુ મિત્રત્વ, કાળજી અને જીવનની આશા સાથે જોડાયેલું છે. આ અનોખી લાગણી એના હૃદયમાં ઊંડા સ્થાને જમાઈ ગઈ. પ્રતાપ હવે દરરોજ ડોમિનોઝના આદેશ પીઝા ન ખાય, પરંતુ સંતુલિત ખોરાક સાથે જીવન જીવવા લાગ્યો. એ હંમેશા મયંક અને રવિને સ્મિત આપતો અને ડોમિનોઝના કર્મચારીઓ પણ ખુશ થઈ ગયા. પોરબંદરના લોકો ડોમિનોઝ સ્ટાફની ચિંતાને પણ સમજ્યા અને પ્રતાપ સાથે સંબંધ વધુ મજબૂત બન્યો. એક દિવસ પ્રતાપ અને કાવ્યા સાથે પોરબંદરના દરિયા કિનારે બેઠા હતા. સૂર્યાસ્તની લાલ સાંજ યાદો બાંધતી પિતાએ દીકરીને કહ્યું, "જીવન માત્ર ટેવો અને પીઝા માટે નથી, પરંતુ સંબંધો અને પ્રેમ માટે છે." કાવ્યાએ હસીને મથાળું કર્યું, "હા પપ્પા, હવે આપણે એકસાથે જ દરેક દિવસ જીવશું." ડોમિનોઝના સ્ટાફે એ ઘડીમાં શાંતિ અનુભવી. જાણ્યું કે એ માત્ર ગ્રાહક નહીં, પરંતુ પોરબંદરમાં ડોમિનોઝના માનવીય સંબંધનું એક જીવંત પ્રતીક છે. પ્રતાપ હવે સવારથી સાંજ સુધી એકલો ન રહ્યો. કાવ્યા અને ડોમિનોઝના મિત્રો સાથે એની દૈનિક જીવનશૈલી સંતુલિત બની. દરરોજની પીઝા ઓર્ડર હવે હળવી, સમયાંતરે ફળો અને આરોગ્યપ્રદ ખોરાક સાથે બદલાઈ. પોરબંદરના લોકો અને ડોમિનોઝ સ્ટાફ માટે પ્રતાપ એક આશા અને જીવન પ્રેરણા બની ગયો. આ ઘટના એ બતાવે છે કે ટેવો અને ટેકનોલોજી જીવનના અંતિમ ઉદ્દેશ્ય નથી, પરંતુ પ્રેમ, મિત્રત્વ અને પરિવારમાંથી મળતો સહારો એ સાચો મંત્ર છે. એ રીતે પ્રતાપનું જીવન ફરીથી જીવંત થયું. ડોમિનોઝનું અનોખું જોડાણ, કાવ્યા સાથે પ્રેમ ભરેલો સંબંધ અને પોરબંદરના લોકો સાથેનો અનોખો સંબંધ વધુ ફરી એકવાર સમૃદ્ધિ અને આનંદથી ભરાયેલું. પ્રતાપની વાર્તા આપણને શીખવે છે કે જીવનમાં ટેવો અને આદતો અગત્યની છે, પરંતુ માનવીય જોડાણ, પ્રેમ અને કાળજી એ જીવનનો સાચો આધાર છે. ડોમિનોઝ માત્ર પીઝા માટે નહીં, પરંતુ એક કલ્પનામાં માનવીય સંપર્ક અને આશા માટેની કડી બની. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે અને તેમાં રહેલા દરેક પાત્રો પણ કાલ્પનિક છે, સ્થળો પણ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનારા વીડિયો આપને જલ્દી મળી.